સ્વામી સાળંગપુર હનુમાનજી મંદિર ખાતે શ્રાવણ મહિનાના પ્રથમ શનિવારે ભવ્ય ફ્રૂટનો અન્નકૂટ, શું કહેશો?
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. વાલા ભક્તો, શ્રાવણ મહિનાનો પ્રથમ શનિવાર દાદાના દરબારની અંદર હજારો ને લાખો ભક્તોની ભીડ છે. દાદાને સૌથી વધારે પ્રિય કોઈ ભોજન હોય તો ફળ છે. ફળ ભોગતા હનુમાનજી મહારાજ છે. તો આજે પ્રથમ શનિવારના દિવસે સરસ મજાનો દાદાને ફ્રૂટનો શણગાર, આજે ફ્રૂટનો સરસ મજાનો અણકોટ અદ્ભુત અદ્ભુત કરવામાં આવ્યો છે. તમે ફ્રૂટ જોશો તો એવું નથી કે એક સામાન્ય બધું છે. આ ઠેઠ અમેરિકા, લંડન, ચેરી, બ્લેકબેરી એવું હારામાં હારું ફ્રૂટ જે હોય એ દાદાના ભક્તો આજે દાદાને ધરાવી અને ખૂબ આશીર્વાદ પ્રાપ્ત કરી રહ્યા છે. આવતા શનિવારે પણ અલગ પ્રકારનો અણકટ હશે. રોજ રોજ નવીન નવીન શણગાર હશે. આ ભક્તિનો સમય છે એટલે હનુમાનજી મહારાજને અમે પ્રાર્થના કરીએ છીએ, હે દાદા, તમે અમારા બધાનો ભાવ સ્વીકારી અને સમગ્ર જગત ઉપર એવા રાજી થાવ અને બધા સુખી થાય.
સ્વામી, દાદાના દર્શન કરનાર આવનાર ભક્ત જ્યારે ફ્રૂટ સાથે દાદાના અલૌકિક દર્શન કરતા હોય છે ત્યારે એનામાં કેવી ભાવના, કેવી લાગણી જોવા મળે?
દાદાના એવા હજારો ભક્તો એવા છે કે આમ દાદાને જોઈને રડી પડે છે, એટલા રડી પડે, કેટલા આમ દાદાના અખંડ જોયા કરે. અને દાદાને જ્યારે આવા નવીન નવીન પ્રકારના શણગાર જોવે, દાદાને સંતો જે લાડ લડાવે છે એ જોવે, ત્યારે એને એટલો બધો ભાવ થાય, એટલો બધો પ્રેમ થાય કે વાહ, અમારા દાદાને અમારા સંતો, અમારા ભક્તો કેવા લાડ લડાવે છે.